જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને ભીમા બાપાની જોડે અહીંયા પણ એક જબરજસ્ત ઇતિહાસ છે. આ જાંબડી માતાનું મંદિર ને બાપા, જાંબડી માતાનું આ અહીંયા મઢ છે. અને અહીંયા ખરેખર એવી ધરતી છે જાણે ધરતી આપણને આવકાર દેતી હોય. અને અહીંયા જોરી ચાદર ઉઢીને જાણે આ પથરા, એવું સરસ મજાનું દ્રશ્ય છે. પણ અહીંયા શું ઇતિહાસ છે એ આપણે બાપા જોડેથી સાંભળશું. અને ઘણા બધા ઇતિહાસ આપણે લોદરણીની અંદરથી ધરબાયેલા પડ્યા છે. ભલે ગામો ગામ ઇતિહાસ તો હશે જ, પણ અહીંયા ઇતિહાસને જાણકાર બાપા વડીલ એમને ઘણી ખબર છે, એટલે આપણને એમ લાગે કે ભાઈ અહીંયા ઘણા બધા ઇતિહાસ છે. તો આવી રીતે ત્રણ માતાજીની, બાપા ખાંભી જ કહેવાય ને, ખાંભી છે બરાબર.
હા, ખાંભીઓ.
લાઇટ બાઇટ તો અહીંયા છે નહીં, તો માતાજીને પ્રણામ કરી કે માતાજી હવની ચડતી રાખે અને અમારું કોઈ કાપે એની પડતી રાખે, ભગવતી હવની લાજ રાખે.
હા હા,
તો હવે માંડી અને વાત આપણે આ ઇતિહાસની જાણશું કે અહીંયા કઈ રીતે આ અહીંયા બન્યું છે. અને આ તો રોડ ઉપર બાપા, આ ઓહો વોકરો ને હે એની દત્તળ ને
બધું બધું હો
ઓય હોય, આ ધરોય જાણે તો આ તો ભાઈ ધરોય એના જેવો ડોલ લે છે, ખોડિયાર માતાનો ધરો રહ્યો એના જેવો. ઓહો હો, કરો કરો. હવે તમે આ આ આ આ ઝાડખાનું નામ શું કહેવાય?
એ તલબાવેડી.
હા, તલબાવરી. આ તલબાવરી તો ઓછી જોવા મળે છે.
હા,
હવે આ માતાજીનો કઈ રીતનો ઇતિહાસ છે?
આમાં ધોરી જામડી.
અચ્છા, ચોરી જાંબડીથી. હા,
આ અહીંયા અમારા ખેતરો છે, અમારા એટલે આખા ગામના છે.
અચ્છા, તમારા જ ખેતર. હા હા, કયો કયો.
એની માલિકો દિવાળી પાડવું અમે આવીએ તો એને સિંદૂર, નારિયેલ અને અગરબત્તી, દીવો કરીએ.
બરાબર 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 બરાબર.
હવે અહીંયાથી એમ કરતાં કરતાં એક માણસ ભૂલો પડ્યો, ડોકરીયો.
અચ્છા અચ્છા,
તે એણે યાદ કર્યો કે હે માં, માર્ગે સડાવ,
બરાબર. અચ્છા, ભૂલાને માર્ગ બતાવે.
માર્ગ બતાવ. કે ત્યાં કહે છે ડોકરિયા કે માં જઈ અને એને માર્ગે ચડાયો
હા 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 હા. ઓહો હો, બરાબર.
રૂબરૂ.
અચ્છા અચ્છા અચ્છા
આ આ માં જામડી.
અચ્છા, આ માતાજી એટલે કેટલા સમય પહેલાનું હશે
હા, આ જૂનું છે, જૂનું છે.
એમ?
પછી અહીંયા એનું ખેતર છે, જમીન.
અચ્છા અચ્છા અચ્છા,
એ જમીન કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, જલસા બે ફિકર રાખ, ચાર સો મેલી.
હા, ના ના એમ નથી, મેં કીધું આપણે તો પછી વાત ચાલુ કરી, કોઈ મહેમાન આયા હોય એવું લાગે.
ના ના, આયા પગે લાગવા આયા, કોઈ ખેતર જોવા આયા, કોઈ આપણે બેઠા છીએ ને હા ભરવા હારું આવે, એવું કાંઈ નથી.
હા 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 હા.
એટલે એમાં પણ જામડી છે, એના ખેતરમાં ખેતર મેલ્યું છે.
અચ્છા અચ્છા. હમ હમ.
અત્યારે કાંઈ નહીં તો પંદર વીસ એકરનું ખેતર છે.
બરાબર બરાબર.
આ રજપૂત જ છે, અહીંયા મેલ પગે લાગવા આવ્યા.
હા હા હા. જય માતાજી. હવે વાત કરો.
પછી ત્યાં ખેતર આજે એ ખેતરની માનકું ઝાડખું નીકળતું નથી.
અચ્છા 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 અચ્છા. તો માતાની સત તો ખરું.
છત જોરદાર જબર જબર.
એવા તો ઘણા જગ્યા છો, ઝાડખું કાપો હુકું લાકડું ન ઉપડે.
હા, ના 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 ના, ન ઉપડે બારે.
હો, અમારે હાંગવારામાં તો એટલા સુધી વાત કરી હતી, કોઈ કે આખું આડ્યું ભર્યું તો હું આડ્યું ધક્યો, પછી એ આડ્યું પાછું હાંગવારે મૂકવા ગયા.
હા હા, તકે જાય જે આ જવું પડે, જવું પડે.
એટલે
આ તો જબરજસ્ત મહાશક્તિઓ છે, જોગમાયાઓ છે.
હા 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 હા.
અહીંયા આ ખેતર હતું, ધા પડ્યું હતું.
અચ્છા અચ્છા
પછી આ ખેતરની માલિકો ગાયું એની ગણ ગણાય, સરકાર ગણ લેતી, એ અહીંયા લઈ લેતા.
અચ્છા અચ્છા. હોવો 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 હોવો. હા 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 હા, બરાબર છે, બરાબર.
હાલ્યા
ચણા ચણા હે ને?
ચણ ચણ ચણ, માતાજીનું ચણ, કોઈ ચણ મેળવાનું ગણ લેતા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અચ્છા, એ ગાયોનો ગાયોના એટલે એટલે ક્યાં ને ક્યાં અત્યારની ભાષામાં કે ટેક્સ કોણ લેતો?
ગાયો ટેક્સ સરકાર લેતી.
હા હા હા, અચ્છા
સરકાર ટેક્સ ગાયાની, બકરાની, હાંડિયાની, બેહાની, હંધી આ ઢુવા કને બેહતી.
અચ્છા
આ પાસે અહીંયા ઢુવા હતા જબરજસ્ત, અહીંયા લેતા ગણ ગણ લેતા.
અચ્છા અચ્છા અચ્છા. હા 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 હા. અચ્છા
આમાં ધોરી જામડી,
અચ્છા. હા હા હા.
આ નદી
ઓહો,
અને જબરજસ્ત. અને અત્યારે આ ડેલો જે ઓલો કેવો રાઠોડેલા
બરાબર. કેને બનાવ્યો હે આ માતાજીનું આ મઢ ને બધું?
અમારા એકતાનગરના બારી, આનો શું તાર બાર નામ?
અચ્છા,
બરોબર.
રમેશ ગાભા,
કાપા.
ગાભાભાઈ, કુંભાભાઈ બારી અને ગણેશ રવા અને એકતાનગરના બધે અને ગામ આખાને સહયોગ દઈ અને આ મંદિર બનાવ્યું.
અચ્છા. હા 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 હા. અચ્છા, પેલા તો હાવ ખાવ.
હા, ખાલી ખુલ્લું જ હતું, ઓટલો માથે આમ ભીંત હતી આમ ગોર, પણ એ અહીંયા બનાવ્યું.
હા હા હા, ઓટલો. હમ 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 હમ. બહુ મસ્ત, બહુ સારું.
એથી
ભગવાન માતાજી ચડતી રાખે.
બસ
હા, તો આવી રીતે મા જામડીને યાદ કર્યા અને ભાઈ ભૂલાને માર્ગ બતાવ્યો હોય, હા, તો એ જાગતી જ્યોત કહેવાય ભગવતી.
યાર. હા, ભૂલા ને,
અને આજે જ એટલે એ ટાઈમે જો ભૂલાને માર્ગ બતાવ્યો હોય તો માણસ નમે માં મઢ કર્યું હોય, કોઈ અહીંયા ચકલાને આ ચણ દેતા હોય તો તો એ માતાજી ભગવતીની લાજ ન રાખે.
હા, નમે નમે, હા, ચૂણ ચૂણ દે આવે છે ને, રાખે રાખે, મારી માં છે ને, રાખે.
હા, તો આવી રીતે લોધરાણીની અંદર અસંખ્ય ઇતિહાસ, એમાં મા
ઓલો ભોપો કેવો હતો?
તો તો તો
એ ભૂપે એને કીધું કે આ મંદિર બનાવો.
હમ હમ હમ
તો પછી આ ગાભે ગણેહે મેરુએ બધે અમે આ બધે ફાળો દઈ અને આ મંદિર બનાવ્યું.
હમ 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 હા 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 બહુ સરસ, બહુ સરસ. આજુબાજુ ખરેખર આ જગ્યા ઉપર આવી તો મનને શાંતિ મળે એવું આ સ્થળ છે.
હે.
અને ધરો અને એને સોનેરી સંધ્યા ભગવતી માં જાંબડીને યાદ કર્યા અને આ ધરતી ખરેખર આવકાર આપે એવી આ ધરતી. અને માતાજી કેટલાય સમય પહેલાંથી અહીંયા એમનું આસ્થાનું હશે એ તો ભગવતી આવી માં જાંબડીને જ ખબર હોય. તો આવી રીતે લોધરાણીના પાદરમાં કંઈક ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે, એમાં માં આજે જાંબડીને યાદ કર્યા. ભગવતી સૌને ચડતી રાખે. જય હિન્દ સાથે ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાના આપણે ઉથલાવીશું. તો એન્ડ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય માં જાંબડી.